નહીં મળે, આવી વેળાએ તને ફેર નહીં મળે. ફેર નહીં મળે રે દેવી, ફેર નહીં મળે, આવો હરખો ભૂવો ફેર નહીં મળે. ફેર નહીં મળે રે દેરા, ફરી નહીં મળે, આવી ખોડિયાલ તને ફેર નહીં મળે. નહીં મળે દેવી, ફરી નહીં મળે, આવા વેળાઓ તને ફેર નહીં મળે.
હે રામ,
મા મા
વીર્યા ખોડિયારની છોકરી જવાના મારા જોગના રામ રામ છે ભાઈ.
ખમા તને.
દરિયા મજાની વેળા છે ને મજા કહેવાની છે ભાઈ.
મામા.
જય જય મારી તારી.
આ તમને જેટલો આનંદ નહીં એટલો આનંદ આ દેવોનો છે ભાઈ.
ખમા તના.
આ લેપણમાં પણ તમે કદાચ આજ હોનાના મઢમાં ના થાય એવું કરી છો ભાઈ.
હા.
હું કહું છું ભાઈ, પણ હોનાના મઢમાં કયો ભાવ ના હોય ને ભાઈ, એવો ભાવ તમે હોના લેપણમાં રજૂ કર્યો છો લે ભાઈ.
બાપો બાપો બાપો, હાચું મળી, ડાયું બોલું મળી.
પણ સમય વેળા બેટા તમારો ભાવ જે હૃદયનો
હાચું મળી.
જય જય મારી.
વિશ્વા લઈને બેઠા છો ને, આ દેવ કોનો કોણ હોપડી રહ્યું છે ભાઈ.
ખમા તના.
કા ભગત મહેશ કનુ ભાઈ સોમભાઈ, ભાવ હોય તો બને, નકર કશું બનતું નહીં ભાઈ.
ખમા તના મારી. હા મારી.
હું કહું છું, સમય તમે કદાચ નમો તો દેવ લાયા ના રે લે ભાઈ.
હાચું હાચું મારી.
હું કહું છું ભાઈ, આજે આ પતિએ પતિએ કદાચ દેરાએ કદાચ ભેળી કરી છે ને તમારી મજૂરી છે, આ ધર્મને પુનઃ ભેળી કરી છે.
જય જય મારી. ખમા તના.
તમારો મનખો કદાચ કાશીમાં લખાઈ ગયો ભાઈ, રોમના દરબારે પુનઃના માર્ગે લખાઈ ગયો ભાઈ.
ખમા તના મારી.
હું કહું છું ભાઈ, દુનિયા રૂપિયામાં રમતી હોય પણ જો કદાચ આવું ધર્મ કરમ ના આવડતું હોય તો રૂપિયા હું કોમ ના, એ કરમ હું કોમનું લે ભાઈ.
હાચું મારી, હાચું હાચું. ડાયું બોલી મારી.
પણ આવું વાવેતર કરો ને ભાઈ, આ વાવેતર કરો એની માતા શું લે ભાઈ. લેપણમાં બેઠી છે પણ આખા વાળાની હોળ અંભાર રાખે છે મહેશ.
જય જય મારી.
બહુ જબરીઓ છે બધી ભાઈ. આ ઓળખાઈની માતા છે હરખા બેટા, કદાચ તું દુબળો હશે, આ માતા એકે દુબળી નહીં.
જય જય મારી.
હા હા, દુબળાને હેમત આલનારી આ માતાઓ છે. હું કહું છું ભાઈ, ભલે કદાચ તમારા શેટર ઓઢવું પડતું હશે, પણ જો આ વેળાએ ધૂણું આવે શેટરો કરાવી નાખે એવી માતાઓ છે.
સભાવાળો, સાચી વાત છે.
જય જય મારી.
હું કહું છું ભાઈ,
ખમા તના.
પછી ઘણું મજા લાવી એ તમારા હાથમાં છે, મારા દેરોના હાથમાં ચાણા આવે કે મને બરોબર હોંપો તાણા આવે.
ખમા તના મારી. ખમા તના મારી. હાચું મારી.
કોઈ તો હવા મહિનો બોલીએ ને તમે કાલ સવારથી દાડા ગણવાનું ચાલુ કરો એટલે હું સમજી લેવાનું, બીજા મહિનાના કેલેન્ડરે ચોપડો નામ લખી દઉં તમારું.
જય જય મારી.
હું તો એક દાડો કીધો કે એકવી કીધા પણ હોંપી દો તારે કરવાનું છે એટલે સમજી લે એ ઘડીથી કોમ કરવાનું ચાલુ કરી નાખું.
માં હાચું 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 મારી.
એ દેવ અમે લે ભાઈ.
ડાયું બોલો મારી.
તમે ગણતરી ગણ્યા છે ને તમે ભણવા જશો, કોઈ નિહાળમાં ભણવા જાય નહીં ભાઈ. હું તો અભણ માતા છું લ્યા ભાઈ, ગરીબની માતા છું, નિરાધારનો આધાર છું લ્યા ભાઈ.
સાચું
નહીં ચોપડી ભણી હોય એની માતા છું.
જય જય મારી તારી.
હા જાગરિયા વેળાએ મજા દરેકને બોલું છું.
એ જોઈએ
જેનો જે ભાવ છે, જેને જેને કદાચ ટાઈમ આજે દેવો આલ્યો છે ભાઈ, આજ ખોડિયારના ધર્મનો ટાઈમ આવ્યો છે. આજને બર્થડે ગણો, દુનિયા ગણો લ્યા, પણ એ નિમિત્તે તમને ભેળા કર્યા ભાઈ.
જય જય મારી.
ઓમાંય કોક શીખજો લ્યા. જાગર્યો જાગરિયાનું કરે, મોણા મોણાનું કરે, દેવ દેવનું કરે લ્યા ભાઈ.
બાપો બાપો બાપો. જય જય મારી.
દરેક દરેક ધર્મ ધર્મ હાચવતું હોય છે ભાઈ. ધર્મમાં તમારે હું લેવું હું મેળવું એ તમારા હાથની વાતો છે ભાઈ. એમ એમ ધૂણાતું નહીં. કનું ધૂણ્યા પછી કદાચ હોમો કોઈક માતા લઈને બેઠું હોય, કદાચ પૂછવાની કદાચ તાકાત રાખતો હોય તો આપણા અંદર કદાચ દેવના અંદર સત્તા છે ભાઈ.
ખમા તને મારી.
પુરવાર કરવાની તાકાત હોવી જોઈએ. એના ઓલે પિયાલા પીવાની જરૂર નહીં, પણ એની ભક્તિની જરૂર છે ભાઈ.
મારી.
એની રેણી કહીના રોમ છે ભાઈ.
સાચું
પૂછ્યા વગર માર્ગ ના હોય,
સાચું.
ભૂખ ના હોય ને પીરસાય નહીં.
કલાક કે ભૂખ લાગી.
કદી તમારી જીવનથી કદાચ રોમ ના ખાવ ભાઈ. સોમભાઈ હારું,
સાચું મારી, સાચું મારી.
બાકી આનંદ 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 કહેવાનો હોય ભાઈ.
મારી તારા ભરોસે અવસર આદર્યો મારી. કોક બે શબ્દ કહેતી જજે, લમણો વાજે મારી. મન તો તારા ઉપર વિશ્વાસ છે મારી, કારણ કે એને હોપી છે મેં તો બધું. હા, હાલ કશું નહીં જસુભાઈ, પણ આજ એને હોપ્યું છે ને એને કીધું છે મારી.
કશું નતું ને અવતાર આલ્યો છે લ્યા. ખાતા નતું આવડતું એ દાડે ખવડાવ્યું છે ને, બોલતા નતું આવડતું એ દાડે કદાચ બોલતા શીખવાડ્યું છે ને.
સાચું
કેટલા ઓઢા ફરે છે બચારા, તમને પરણાયા છે, વસ્તાર આલ્યો છે, તેના પગોમાં મેલવાનું છે ભાઈ.
સાચું મારી.
હું તો જોગણી છું ભાઈ. હું ભલામણ ન કરી કે થશે તો એને કદાચ મોર કરીને ટેકો કરી કે મારા ભરોસે આદર્યું છે, આવું તમારા દેવના ભરોસે આદરજો લ્યા. હું કહું છું તમારું દેવ કરશે ને ભાઈ, એવું કોઈ નહીં કરે લ્યા.
સાચું મારી.
ચોખામાંની ચોખી છે ભાઈ. એને ના ગમતું કામ દુનિયામાં નહીં કરો તો કોઈને તમારા કોટોય વાગે એમ છે નહીં.
સાચું મારી તારી.
પણ એ માતા કોણ છે, એનો ધર્મ શું છે, રેણી કેણી શું છે, એ હાચવ બહુ અઘરી વસ્તુ છે ભાઈ. આજે આ લેપણ છે પણ હોનાના મઢમાં ના થાય હોય થયું હશે તો તમારા કદાચ મઢ હોના જેવા છે. આવી વેળા ચેમ નહીં બનતી? હોના બનાવવાની છે ભાઈ, અમારા દેવને નહીં બનાવવાની. પણ આજ કદાચ ગોમો ગોમો ના કદાચ અઢારે આલમ ભેગું થઈને આ ધર્મલા બેઠું છે લ્યા, તોય હુંકારો નહીં. રાજી રાજી મજા મજાથી મહેશ બેઠા છો લ્યા.
ખમા
તો તમારા ધર્મ લાવો, તમારા કુટુંબ કબીલાની માતાને જો જાગૃત કરવા બેઠા હોય તો દુનિયાના વાળા વસ્તીએ કદાચ ચેર સાઈડમાં મૂકીને ઉમરો ચરણ લ્યા તો મજા બને.
હાચું મારી ડાયું બોલો મારી.
બાકી સોમભાઈ મજા કીધે મજા ના બને વીરા.
હાચું મારી ડાયું બોલી.
આ તો કોકના કજિયા કદાચ ઉમરો લઈને આવો તો માતા ચોઈ ખમા કહું લે ભાઈ, ગમે તેવી છું તોય માસી એટલે માસી જ રહેવાની લે, માં કદી બનવાની નહીં ને.
હાચું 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 હાચું.
મને ખોટું કહેતા આવડતું નહીં, જે કહેવું હોય હોમી સાથીએ કહું છું ભાઈ.
ખમા તને.
તમારા દીવાના થશો તો હું તમારી થઈ ને આજે ને કાલે મેળ ના આવે લે ભાઈ, હું કહું છું. પછી ખાલી કહું બેટા મજા ને મજા મારા બનાવે પેલા તારા દેવને મારે પૂછવું પડે ભાઈ. તમે એના ડાયરામાં રહ્યા હોય, એના કીધામાં રહ્યા હોય તો તમારે કહેવાનું ના આવે, એ મને કહે ને મારે દોડવાનું આવે લ્યા. હું કહું છું એટલે એ દીવાના વર્ગે પડીને એ દીવો કે એટલું હેડવું તો જગતમાં ચોય દોડવાની વેળા નહીં મળે. જે આપણું છે દુબળી છે તો આપણી છે, મજબૂત છે તો આપણી છે, દુબળી છે તો લડશે જો ના લડાશે તો સુધી માર તો નહીં ખાવા દે, નહીં ખાવા દે ને નહીં ખાવા દે લે ભાઈ.
ખમા તને, ખમા તને મારી.
હું કહું છું એ જાગરિયા કોઈ કહેવું હોય તો કહેજે બેટા હો.
મારી અવસર આપ્યો છે મારી, એમને કોક કહેતી જજે મારી ઘેર. હા
તે અવસર તો દેવે થોડો આદર્શ, તમે માણસો આદર્શ લે.
મારી મારા ઘેરની વાત છે.
હા હા બેટા, તારા ઘરની વાત કરું છું ને.
હાચું મારી.
અવસર કોણે આદર્યો? મેં મનો
માણસ હોય.
માણસોએ આદર્યો, અમે દેવે નહીં આદર્યો, નકર તમારે કહેવાની વેળા ના આવે લે. હવે મુહૂર્ત જોવા રહ્યા પેલા કદાચ એનો દોઢ લેવો પડે, એને પૂછવું પડે કે તું દોઢ હાલતી હોય તો હું કરવું છે, નકર કાલે આવતા વર્ષે ને દોઢ છોડે પછી કોઈ મુહૂર્તની જરૂર પડે નહીં લે ભાઈ. આ તો ગામમાં ખાઈને આવ્યા પછી તમે ઘર પૂછવા આવ્યા લે, આવું કહું છું મારા ભગવાન આવું કહેશો લે
ના મારી તને પેલા પૂછ્યું, મારી તને પેલા પૂછ્યું, હજુ કશું કર્યું નહીં.
આવો આવો
મારી તું બોલી ગઈ છે. હા તો ઊંઘવાનું.
આવો,
હા
આય મારી તેજાની વાજે.
જાગરિયા. મારામાં સત્તા છે, બેઠીમાં સત્તા છે, અઢારે આલમી બેઠી બધામાં સત્તા છે ભાઈ.
ખમા તને.
લે હું જોગણી કહી દઉં અવસર પૂરો કરી નાખે, તારી માતાને કદાચ ના કરવા દેતો
મારી આજે અવસર લઈને બેઠા એટલે એ એ લમણો વાળાને મારી તું એ બોલી જઈશ. હા તને પૂછ્યું તું મારી પેલા.
ભાઈ. મારા દેવના બે શબ્દ એવા કહેવા છે, તારો કોટનો દીવો દોઢ હાલે, તારા કોઈના દોઢની જરૂર નહીં. આવું કહેવું છે બેટા.
કોની કંઈ ગયા તને?
તારા દીવાને પૂછ ને તારો દીવો પડતો દોઢ આલ, એટલે કોઈને પૂછવાનું રહેતું નહીં. એ દોઢ ના આલ તો તારા દુનિયાને પૂછવાનું રે.
ઓવા ચક્કુ આલ્યું. તમે અહીં આવો.
સમજાય છે હું કહું છું?
હા હા સમજી ગયો મારી.
ગજવામાં રૂપિયો ના હોય ને એનો કોમ કરું છું. વકીલ ના કરે, ડોક્ટર ના કરે, કાળા અને મોનવી ના કરે ને એ કોમ અમે દેવીઓ કરીએ છીએ.
મારી ઉના ગુની થતું તું ને એને હુંપી હો અને મારી હા પરવાની છે અને માં તને પૂછ્યું તું મારી ચોખ્ખું કહું મારી.
હું બોલું છું એમ એમ તો બોલતી નહીં હોય.
હા જસુભાઈ ઉના ગુની થતું તું ને માને કીધું કે માં તારે કરવાનું છે અને તું પોટ ડગલો ભેરી રહ અને તું મારી ટાઈમ ને સમય લાય, કારણ કે મારા બે ટાઈમ ભેગા થતા હતા.
એ મહેન અહીંયા.
એટલે હું કહું તું ગમે તે કર મારી, પણ આજ મારો ભેગો અવસર નેહરી જાય એવું કરજે મારી માતાએ કીધું છે.
ઘણું એક જ વધાવો બને. આ ગાદીએ બેઠી છું, આ ધરમલે બેઠી છું, આ દીવો બરોબર બોલવા દેતો હશે.
જય જય મારી,
પારકે પંચાયત તૂટતી નહીં, પણ આ દીવા મજાક કરવા આવીશું પણ મારા ભગવાન જો બોલાવતા હશે બરોબર.
જય જય.
આ ચોપાની જોગણી વાળી રહી છે અને તારી બ્રહ્મણીના રોમ વાળી રહ્યા છે ધોળી ધજાવાળી. એક જ ચપટીએ વધાવો બને. બે શબ્દ કહે ભાઈઓ.